ડાંગ જિલ્લામાં દમણ ગંગા હસ્તક ચાલતા ડેમના કામમાં પથ્થરો નાખી બાંધકામ ઇજારદાર દ્વારા સરકારને પણ ચૂનો. પાણીની વિકટ પરિસ્થિતિને કારણે વિકાસની સરકાર દ્વારા ડાંગ જિલ્લામાં 30 જેટલા ચેકડેમો બનાવવામાં આવી રહ્યા છે, જે આહવા નજીક બોરખલ ગામ નજીક ચાલતા એક ચેકડેમના ઇજારદાર દ્વારા ખબર નહીં કઈ ટેકનોલોજી વાપરી છે કે ચેકડેમમાં કોન્ક્રીટની જગ્યાએ પથ્થરો નાખી બાંધકામ કરતા જોવા મળ્યા. કરોડો રૂપિયાના ખર્ચે ચેકડેમના કામ. ડાંગ જિલ્લામાં 82 કરોડના ખર્ચે 30 જેટલા ડેમો બની રહ્યા છે. જો આ ચેકડેમમાં ખરેખર પાણીનો સંગ્રહ થશે તો મહદઅંશે લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે અને ડાંગ તો ખેડૂત પણ પગભર બનશે એવો અંદાજો ગામ લોકો કરી રહ્યા છે. પરંતુ જો આ ભ્રષ્ટ એજન્સી દ્વારા પથ્થરો નાખીને શોભાના ગાંઠિયા સમાનનું કામ થશે તો ચેકડેમ પ્રથમ ચોમાસે ધોવાઈ જાય તો નવાઈ નહીં અને લોકોની સ્થિતિ પાણી વિનાની જ્યાં ને ત્યાં જ. વિકાસશીલ સરકારની કરોડોની યોજના ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા પાણી ફેરવી દેવાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. વધુમાં સ્થાનિક ધારાસભ્યોએ તમામ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને અગાઉ પણ ચેતવણી આપી હતી, છતાં જો એજન્સી દ્વારા ધારાસભ્યનું અને અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ કડક સૂચન કે કામ સ્પષ્ટપણે થવું જોઈએ એ બાબતોને પણ ડેમના પાણીમાં ઘોળી પી ગયા લાગે છે. માટે આવા અનેક ડેમ નવનિર્માણ અને પ્રગતિમાં છે ત્યારે ડાંગ વહીવટી આ બાબતે એજન્સી વિરુદ્ધ શું પગલાં લેશે જોવું રહ્યું.
નમસ્કાર, સ્નેહલ ઠાકરે, કાર્યકારી પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ જ ગંભીર બાબત જે સામે આવી છે, એમાં આપણે જોયું, સૌએ જોયું કે ઇજારદાર દ્વારા ધોળા દિવસે ભય વગરનો જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને આ એક દાખલો છે જે ડાંગમાં એક ખૂબ જ સામાન્ય બાબત કહી શકાય, કારણ કે 10માંથી દર ચોથી પાંચમી સાઇટ પર તમે જો મુલાકાત લેશો તો આ રીતનો જ ભ્રષ્ટાચાર જોવા મળશે. કારણ કે ડાંગમાં સામાન્ય શૌચાલય હોય, સ્મશાન ગૃહનું કામ હોય કે પછી કોઈ પણ કામ, કોઈ સરકારી બિલ્ડિંગનું કામ હોય, એમાં પણ વેઠ જ ઉતારવામાં આવે છે. અને આ બધાનું છેલ્લે ફરીને જોઈએ તો એક જ કારણ છે, કારણ કે તાળી એક હાથે નથી વાગતી. આમાં મિલીભગત ડાંગના સત્તા ભોગવતા નેતાઓ અને તેની સાથે સાથે અધિકારીઓની પણ એટલી જ જવાબદારી છે, કારણ કે જો એ લોકોની રહેમ નજર ના હોય તો આવા કામો કોઈ દિવસ નહીં થઈ શકે. તો આજે મારે આ માધ્યમથી કહેવું છે કે પાછલા દિવસોમાં જે પ્રભારી મંત્રીશ્રીએ અનંતભાઈ પટેલ ધારાસભ્યશ્રી પર અને ચૈતરભાઈ વસાવા પર જે આક્ષેપો ટકાવારીના કર્યા હતા, તો આજે ડાંગમાંથી તો તમને જડબાતોડ જવાબ મળી ગયો છે. તો એનો મતલબ એ જ સીધી રીતે થાય છે કે ડાંગના જ આ નેતાઓને ટકાવારી મળતી હશે, જેથી આવો ભય વગરનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.